સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત મહાનગરપાલિકાનો નવરાત્રી મેળો-2024. સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત નવરાત્રી મેળા 2024નું આયોજન 30 સપ્ટેમ્બર 2024થી 12 ઓક્ટોબર 2024 સુધી રહેશે. આ મેળાનો ઉદ્દેશ સરકારશ્રીના મહિલા સશક્તિકરણના પ્રયત્નોને વધુ પ્રોત્સાહન આપવો છે. મેળામાં સ્વસહાય જૂથોના સભ્યોને નવરાત્રી સાથે સંબંધિત ચીજ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરવાનો મોકો મળશે, જેથી બહેનો રોજગારી મેળવીને આર્થિક રીતે સ્વતંત્ર બની શકે. સુરત મહાનગરપાલિકા માટે કટિબદ્ધ છે કે મહિલાઓના જીવન સ્તરમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે વિભિન્ન સ્વરૂપે મદદરૂપ થઈ શકે. યુસીડીઆઈ વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી છે કે 2014થી 2023 દરમિયાન નવા સંબંધિત ચીજવસ્તુઓનું વેચાણ કરીને કુલ 1,84,74,143 રૂપિયાનું આર્થિક ઉપાર્જન કરવામાં આવ્યું છે. આ નવરાત્રી મેળા ગુજરાતની સંસ્કૃતિને ઉજાગર કરવા અને મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે એક શ્રેષ્ઠ મંચ હશે. મહાનગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો યુવતીઓને, મહિલાઓને સશક્ત બનાવવામાં મહત્વનો ભાગ ભજવશે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.